કારગિલ વિજય દિવસના 25 વર્ષ પૂર્ણ થયા તે નિમિત્તે ઊંઝા ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિમાં શહીદ વીરો અને તેમના પરિવારને સન્માન હેતુ વિશેષ કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો હતો. જય જવાન નાગરિક સમિતિ અને ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ ઊંઝા દ્વારા વીર શહીદોના પરિવારના સન્માન હેતુ કારગિલ વિજય રજત જયંતિ ઉજવવામાં આવી હતી. કારગિલ વિજયના 25 વર્ષ રજત જયંતિ પ્રસંગે શહીદ પરિવારોને રૂપિયા 2 લાખ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. શહીદોને યાદ કરી શહીદોના પરિવારના સન્માનથી યુવાનોને પ્રેરણા મળી શકે છે અને યુવાનો દેશ સેવા કરવા માટે લશ્કરમાં જોડાવા પ્રોત્સાહિત થાય છે. આમ ઊંઝા મુકામે ઉત્તર Gujarat માંથી શહીદ થયેલા જવાનોના પરિવારને સન્માનિત કરવામાં આવતા શહીદોના પરિવાર ભાવુક થયા હતા.
મને ગર્વ છે કે એપીએમસીના શ્રી દિનેશભાઈના નેતૃત્વમાં આજે કાર્યક્રમ થઈ રહ્યો છે અને શહીદોને અને એવા પરિવાર જે અકસ્માતિક મૃતક પામ્યા છે એમને સન્માન મળે છે. નાણાં કરતાં પણ જે સન્માન એમના પરિવારને મળે અને એમના પરિવારના જે દીકરાઓ અને આપણા યુવાધન આ કાર્યક્રમને નિહાળીને એમને પ્રેરણા મળે એ માટે હું આ કાર્યક્રમને બહુ ઉજ્જવળ ભવિષ્ય થાય અને આ કાર્યક્રમ સદંતર વધતો જાય. જેમ સુરતની આખી ટીમ એ 4 ઝોનમાં આ કાર્યક્રમ કરી રહી છે. હું પહેલાં પણ સુરતમાં એકવાર ગયો હતો. આ એક એવું ઉમદા કાર્ય છે કે જેના થકી આપણે પ્રેરણા પ્રભાવિત નહીં પણ પ્રેરણા પણ પામીશું અને સદંતર આપણા Gujarat ના જે યુવાનો છે એ આપણા ભારતીય થલસેનામાં અને અન્ય પેરામિલિટરી ફોર્સીસમાં જોડાય એવી મારી અભ્યર્થના છે.
જવાન જય નાગરિક સમિતિ સુરતની જે સમિતિ છે અને ખાસ કરી એપીએમસીના ચેરમેન પટેલ દિનેશભાઈ, એમનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ, કારણ કે અમારા માટે સૌથી મોટું જે આ એક વિડંબના કહીએ, પરેશાની કહીએ કે આ પેરામિલિટરી પરિવાર માટે કોઈ પણ વ્યક્તિ ઇન્ડિવિજ્યુઅલ, જ્યારે આ નાગરિક જય જવાન જય નાગરિક સમિતિ દ્વારા આર્મી કે પેરામિલિટરી કોઈ પણ ભેદભાવ નથી રાખ્યો, એ એમના માટે અમે એમનો ખૂબ ખૂબ સેલ્યુટ કરીએ જવાન તરીકે કે ભારત દેશમાં આર્મી અને પેરામિલિટરી માટે ખૂબ જ મોટો ભેદભાવ છે. આર્મીને જે સુવિધાઓ મળે છે એ પેરામિલિટરીના જવાનોને નથી મળતી અને આ જે મેસેજ આપણા જય જવાન જય નાગરિક સમિતિ દ્વારા આપવામાં આવ્યો છે કે બંને ભારત દેશના સપૂત પુત્રો છે, દેશ એક છે, રાષ્ટ્ર એક છે, તો બંનેને સમાન અધિકારો હોવો જોઈએ અને સરકાર આ ઉપર જલ્દીથી જલ્દી નિર્ણય લે અને એના ઉપર યોગ્ય જેમ જય જવાન જય નાગરિક સમિતિ દેશના નાગરિકો જ્યારે બંને ભારત દેશના આર્મી અને સેનામાં પેરામિલિટરીમાં કોઈ ફરક નથી કરતા, એવી રીતે જ સરકાર પણ આના ઉપર નિર્ણય લે, એવી જ આ કાર્યક્રમનો મેઇન જે તાત્પર્ય કહેવાય એ અમે એ નજરથી જોઈએ છીએ. અને અમે એમના જે કાર્યક્રમ એપીએમસીના ચેરમેનશ્રી અને સંયુક્ત જે સુરતની જય જવાન જય નાગરિક સમિતિના ચેરમેન કાનજીભાઈ દ્વારા જે આયોજિત કર્યો છે એના અમે લાખ લાખ વંદન કરીએ છીએ, નમન કરીએ છીએ કે આવી જ ભાવના લોકોને પ્રેરિત કરશે, જે ફોર્સમાં જવા નવયુવાન આવનારી પેઢી માટે પ્રેરિત કરવાનો આ સુવર્ણ કાર્યક્રમ છે, એને ફરીથી અમે વંદન કરીએ છીએ, નમન કરીએ છીએ.
ઉચ્ચ અધિકારીઓ પણ અહીંયા ઉપસ્થિત છે. નગરના બહુ પ્રતિષ્ઠિત નાગરિકો, આ વિસ્તારના નાગરિકો અને બધાની હાજરીમાં આજે એમને સન્માનવાનો પ્રોગ્રામ રાખ્યો છે. અને નાગરિક સમિતિ તરફથી જે શહીદોના પરિવારો છે એમને 2 લાખ રૂપિયાનું પ્રોત્સાહન રૂપે ઇનામ આપવાનું અને એમને હંમેશા સેવા સમિતિના ઉદ્દેશો એટલા સરસ છે કે કેવી રીતે આમ નાગરિક અને સેનાના પરિવારો સાથે મળી અને એક સારો માહોલ ઊભું થાય અને એમના માટે એક અહોભાવની ભાવના કેળવાય એ આદેશથી આજે આ પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે. વર્ષોથી એપીએમસી ઊંઝા અને ઊંઝાથી અહીંથી બોર્ડર નજીક છે, તો નડાબેટથી ચાલુ કરી અને છેક કોટેશ્વર સુધીની જે બોર્ડર છે એ બોર્ડરના જવાનો સાથે એપીએમસી અને not APMC પણ ઊંઝાના સૌ નાગરિકો આ સેનાના જવાનો સાથે હંમેશા સંકળાયેલા અને એમની સાથે ખૂબ જ ભાવથી જોડાયેલા છે. અવારનવાર જવાનો એપીએમસી ઊંઝાની મુલાકાતે પણ આવતા હોય છે. ઊંઝાના એપીએમસીમાં એમનું સ્વાગત, સન્માન અને એમની સાથે પ્રોગ્રામો પણ થતા હોય છે. ક્યાંક ક્યાંક અમારા તરફથી એક કહેવાય ને, પુષ્પ નહીં તો પુષ્પની પાંખડી, એ રીતે અમે એ લોકોને ક્યાંય પણ મદદરૂપ થઈ શકે એ ભાવના સાથે અમે એમની સાથે જોડાતા હોઈએ છીએ અને એમાં અમને પણ એક ગૌરવ નો ભાવ થાય છે. અને એ ખરેખર જોઈએ તો આમ જનતા અને સેના વચ્ચેનો આ એક સેતુ બંધાય એ ખૂબ જ જરૂરી છે. લોકોમાં દેશપ્રેમ જાગે એ માટેનો આ એક નાનો પ્રયાસ છે.
છેલ્લા કેટલાય સમયથી વાહનોની સંખ્યા ખૂબ વધી રહી છે, જેની સામે ગ્રામ્ય